Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકા ભાજપ દ્વારા ચવેલી ગામે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું. ચાણસ્મા તાલુકાના ચવેલી ગામે તાલુકા ભાજપ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ચવેલી સહિત આજુબાજુના ગામોમાંથી લોકોએ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. જેમાં ભાજપના તાલુકા સહિત જિલ્લાના આગેવાનો પણ હાજર રહ્યા હતા અને પ્રધાનમંત્રીનો મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો. સેવા પખવાડિયા અંતર્ગત ચવેલી પ્રાથમિક શાળામાં રવિવારે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં doctor Hitesh Patel, doctor Bhadresh Panchiwala, doctor Marmik Modi, doctor Hetal Doshi, doctor Vandana પટેલે પણ સેવાઓ આપી હતી. તેમજ લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ કર્ણાવતી દ્વારા પણ નિઃશુલ્ક આંખની તપાસ કરી હતી, જેમાં પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર પટેલ દ્વારા વિનામૂલ્યે ચશ્મા આપ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ સહિત બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી વિનયસિંહ ઝાલા, તાલુકા ભાજપ પ્રમુખ કિરણ જાની, ઉપપ્રમુખ જયંતિભાઈ પટેલ, નરેશ પરમાર, રાજુભાઈ દેસાઈ તેમજ પૂર્વ પ્રમુખ જીતુભાઈ સોલંકી, રતનસિંહ દરબાર, ચવેલી સરપંચ ચિરાગ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિખિલ જોશી, ચાણસ્મા.